શિયાળો ચાલુ થાય ને એટલે માર્કેટમાં એકદમ સરસ પાલકની ભાજી આવવા લાગે. જો તમે અહીં એક જ જાતની પાલકની ભાજી ખાઈને કંટાળી ગયા હોય ને, તો આજે હું તમારા માટે પંજાબી શાકને પણ ટક્કર મારે ને તેવું આજે હું પાલકના કોફતાનું શાકની રેસીપી લઈને આવી ગઈ છું. તો આ પાલકના કોફતાનું શાક મિત્રો ખાવામાં એટલું ટેસ્ટી બનશે ને કે જો તમે એકવાર આ રીતે આ પાલકના કોફતાનું શાક બનાવી લેશો ને મિત્રો, તો ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. અને આમેય તે પાલકની ભાજી છે તે આપણા શરીરમાં ખૂબ જ મિત્રો ફાયદાકારક છે. પાલક ખાવાથી કબજિયાત મટે છે અને પાચન ક્રિયા પણ સુધરે છે. પાલકમાં વિટામિન સી, ફાઇબર અને આયર્ન પણ ભરપૂર માત્રામાં રહેલા છે, જે શરીરનું વજન ઉતારવામાં પણ ખૂબ જ મદદરૂપ બને. તો અહીં આપણે પાલકના કોફતાનું આ ટેસ્ટી શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલી એકદમ સરસ ફ્રેશ પાલક લઈ લીધી છે મિત્રો. તો આ રીતે એકદમ સરસ કૂણી અને તાજી હોય તેવી પાલકનો આપણે ઉપયોગ કરવાનો, જેથી આપણું શાક ખૂબ જ સરસ બને. તો અહીં આપણે પાલકને આ રીતે એકદમ સરસ ઝીણી ઝીણી કટ કરીને રેડી કરી લીધી છે. તો તેમાં હવે આપણે અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે પાલકની ભાજીમાં મીઠું એડ કરવાથી આપણી પાલક છે તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને તેમાંથી પાણી રિલીઝ થશે મિત્રો. તો હવે આપણે તેને પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકીશું અને ત્યાં સુધીમાં અહીં આપણે એક મિક્સર જારમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી છે. ત્યારબાદ એક ઇંચ જેટલા આદુના ટુકડા અને એક તીખો હોય તેવા લીલા મરચાંના ટુકડા કરી લીધા છે. હવે આપણે આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આપણે અધકચરી રહે એ રીતે આપણે તેની પેસ્ટ બનાવીને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણી આ ડુંગળી અને આદુ મરચાંની પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે મિત્રો. તો અહીં આપણે આગળ લીલા લસણનો ઉપયોગ કરવાના છીએ, એટલે મેં અહીં લસણનો ઉપયોગ નથી કર્યો. જો તમારી પાસે અહીં લીલું લસણ ન હોય તો તમારે આ પેસ્ટ બનાવવામાં સાતથી આઠ નંગ જેટલી લસણની કળી એડ કરી દેવાની. હવે આ પેસ્ટને એક વાટકીમાં કાઢી લઈશું અને એ જ મિક્સર જારમાં અહીં બે મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ટુકડા કરી તેની ગ્રેવી બનાવી લઈશું. અને પાલકની ભાજીને આપણે જે સાઈડમાં મૂકી હતી તેને પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે અહીં જોઈ શકો છો આપણે આ પાલકની ભાજી છે તે આ રીતે એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને તેમાંથી પાણી પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેને આ રીતે હાથમાં તેને થોડું એવું પ્રેસ આપી આપણે તેમાંથી જેટલું પાણી નીકળે એટલું આપણે પાણી કાઢી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો આ રીતે તેમાંથી ઘણું એવું પાણી પણ નીકળી ગયું છે. તો આ રીતે આપણે બધું જ પાણી નિતારી આપણે આ પાલકની ભાજીને બીજા બાઉલમાં રાખી દઈશું અને જે આ પાલકનું પાણી બચ્યું તેને આપણે ફેંકવાનું નથી, આપણે તેને આગળ ગ્રેવીમાં ઉપયોગમાં લેવાનું છે. તો તેને આપણે સાઈડમાં મૂકીશું અને હવે આપણે પાલકના કોફતા બનાવીશું. તો હવે આપણે તેમાં બીજા બધા મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ અહીં આપણે બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરવાનો છે.
અને ત્યારબાદ હવે આપણે તેની અંદર લીલું લસણ એડ કરવાનું છે મિત્રો. જો તમારી પાસે અહીં લીલું લસણ ન હોય તો તમે તેની જગ્યાએ લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો બે ચમચી જેટલું આપણે ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું. ત્યારબાદ થોડા એવા લીલા ધાણા અને જે આપણે અગાઉ ડુંગળીની પેસ્ટ બનાવી મિત્રો, તેમાંથી અહીં આપણે એક મોટી ચમચી ભરીને આપણે તે પેસ્ટ એડ કરવાની છે. ત્યારબાદ હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું અહીં આપણે ધાણા જીરું એડ કરવાનું છે. ત્યારબાદ થોડી એવી હળદર એડ કરીશું અને હવે આપણે તેની અંદર થોડી એવી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું અહીં આપણે લાલ મરચું એડ કરવાનું છે. તો અહીં મરચાંનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને એક ચમચી જેટલું અહીં આપણે તેલ એડ કરવાનું છે. તો અહીં મીઠું આપણે થોડું જ એડ કરવાનું છે, કેમ કે આપણે અગાઉ આપણે પાલકમાં મીઠું એડ કર્યું હતું એટલે વધારે નથી એડ કરવાનું. ત્યારબાદ અડધી ચમચી જેટલા આપણે અજમાને હાથથી ક્રશ કરીને એડ કરીશું અને એ બધી જ વસ્તુને આપણે હાથની મદદથી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું મિત્રો. તો અહીં આપણે પાણી ઉમેર્યા વગર જ આ રીતે આપણે મિક્સ કરતા જઈ આપણે લોટને બાંધી લઈશું. તો અહીં આપણે બહુ વધારે પડતા ચણાના લોટનો નથી ઉપયોગ કરવાનો, આ રીતે માત્ર બાઇન્ડિંગ આવે એટલો જ આપણે ચણાના લોટનો ઉપયોગ કરવાનો છે. જો અહીં તમે વધારે ચણાના લોટનો મિત્રો ઉપયોગ કરશો ને તો કોફતા છે તે સોફ્ટ નહીં બને અને તે કડક બની જશે. તો આ રીતે આપણે એકદમ સરસ ગ્રીન રહે એ રીતે આપણે આ પાલકના કોફતા બનાવીને રેડી કરવાના છે. તો હવે આપણે એક તપેલીમાં મેં પાણી અગાઉ જ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને તેના ઉપર એક કાણાવાળી પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરીને રાખી દીધી છે. અને હવે આપણે આ રીતે મીડિયમ સાઇઝના કોફતા બનાવીને રેડી કરવાના છે અને આપણે તેને વરાળે બાફી લેવાના છે મિત્રો. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના કોફતા બનાવીને રેડી કરવાના છે. તો આપણા કોફતા જેમ મિત્રો બફાશે ને તેમ તે તેની સાઇઝથી થોડા એવા મોટા થઈ જશે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના કોફતા બનાવીને રેડી કરવાના છે. તો હવે આપણા બધા જ કોફતા મેં બનાવીને રેડી કરી લીધા છે. તો તેને આપણે ઢાંકણથી ઢાંકી દઈશું અને હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ કરી દઈશું અને આ કોફતાને આપણે છથી સાત મિનિટ સુધી આપણે તેને બાફવાના છે મિત્રો. તો અહીં આપણે જ્યારે તમે મિત્રો શાકની ગ્રેવી ઉકાળતા હોય ને ત્યારે તમે તેની ઉપર આ રીતે કોફતાને સ્ટીમ કરી શકો છો, પરંતુ ગ્રેવીને કૂક થતાં તો માત્ર બેથી ત્રણ મિનિટ જેટલો જ સમય લાગતો હોય છે અને આ કોફતાને કૂક થતાં સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. એટલે આપણે આ રીતે તેને અલગ જ બાફીને રેડી કરવાના છે. તો હવે આપણે કોફતાને કૂક થતાં કુલ સાત મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ઢાંકણ ખોલી લઈશું મિત્રો.
તો અહીં તમે જોઈ શકો છો, કોફતા આ રીતે ઉપરથી થોડા એવા ડ્રાય એવા દેખાય છે અને આ રીતે તે પ્લેટથી આ રીતે અલગ પણ થઈ જાય છે. તો આપણા કોફતા છે તે એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ કોફતાને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને તેને આપણે થોડા એવા ઠંડા થવા દઈશું. તો હવે ત્યાં સુધીમાં આપણે શાકની ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં અહીં આપણે દોઢ ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો તેલ તમારા ઘરમાં જે રીતે ઓછું કે વધારે ખવાતું એ પ્રમાણે તમારે એડ કરી દેવાનું. તો મેં અહીં થોડું શાકમાં વધારે જ તેલનો ઉપયોગ કરેલો છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરી દઈશું અને જીરું આ રીતે થોડું એવું તતડી જાય એટલે હવે આપણે તેની અંદર જે અગાઉ આપણે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી આપણે તે એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે ડુંગળીને હલકી ગુલાબી રંગની થાય ને મિત્રો ત્યાં સુધી આપણે સાતળી લેવાની છે. તો ડુંગળીને સતલાતા કુલ બે મિનિટ જેટલો સમય થયો છે અને આ રીતે ડુંગળી છે તે હલકી ગુલાબી રંગની સતલાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર બે મોટી ચમચી જેટલું અહીં આપણે લીલું લસણ એડ કરવાનું છે મિત્રો. તો લીલા લસણનો ટેસ્ટ આ સબ્જીમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે બને ને ત્યાં સુધી લીલા લસણનો જ ઉપયોગ કરવાનો. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી વધુ આપણે એકાદ મિનિટ માટે આપણે કૂક કરી લઈશું. તો એકાદ મિનિટમાં અહીં તમે જોઈ શકો છો બધી જ વસ્તુ એકદમ સરસ રીતે સતલાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ છે તેને આપણે મીડિયમ કરી દેવાની છે. અને આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે ટમેટાની ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે સાતળવાની છે. તો વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈ આપણે ટમેટાની પ્યુરીને સાતળી લઈશું. તો અહીં ટમેટાની પ્યુરીને સતળાતા બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર બીજા મસાલા કરી લેવાના છે. તો અડધી ચમચી જેટલું અહીં આપણે ધાણા જીરું એડ કરીશું, ત્યારબાદ થોડી એવી હળદર અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલું અહીં આપણે તીખું લાલ મરચું એડ કરીશું મિત્રો, જેથી આપણું શાક છે તે ખાવામાં ખૂબ જ સરસ લાગે. ત્યારબાદ હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે આપણી શાકની ગ્રેવીને એકદમ સરસ થિકનેસ આપવા માટે આપણે તેની અંદર એક ચમચી જેટલો અહીં આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. તો ચણાનો લોટ મિત્રો આપણે એડ કરીશું ને તો આપણા શાકની ગ્રેવી છે તે એકદમ સરસ બનશે મિત્રો. તેમાંથી પાણી પણ છૂટું નહીં પડે અને એકદમ પરફેક્ટ એવી આપણા શાકની ગ્રેવી બનીને રેડી થશે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું અને આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે સાતળી લઈશું.
તો અડધી મિનિટમાં જ આપણા મસાલા સતળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. તો શાકમાં તમને જે રીતે વધારે કે ઓછી ગ્રેવી જોવે ને એ પ્રમાણે તમારે પાણી એડ કરી દેવાનું. ત્યારબાદ જે અગાઉ આપણે પાલકનું પાણી મિત્રો રાખ્યું હતું તેને પણ આપણે ઉમેરી દઈશું અને એકદમ જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી દઈશું અને આપણે આ ગ્રેવીને ઢાંકીને બે મિનિટ માટે આપણે ઉકાળી લેવાની છે.
તો મિત્રો, તમે જ્યારે આ ગ્રેવીને ઉકાળો ને ત્યારે તમે તેની ઉપર કાણાવાળી પ્લેટ રાખીને આ કોફતાને કૂક કરી શકો છો. પણ અહીં આપણે અગાઉ જ આ રીતે આ palk na kofta બનાવીને રેડી કરી લીધા છે. તો તમે આ palk na kofta બનાવીને મિત્રો બાળકને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. આ palk na kofta છે તે ખાવામાં ખૂબ જ મિત્રો હેલ્ધી છે. તો બે જ મિનિટમાં આપણે આ શાકની ગ્રેવી છે તે ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો આપણા શાકની ગ્રેવી છે તે એકદમ સરસ રીતે ઉકળી આ રીતે ઘટ્ટ મિત્રો બની ગઈ છે. તો હવે આપણે તેની અંદર રેડી કરેલા palk na kofta add કરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે ગ્રેવી સાથે બધા જ કોફતાને આ રીતે આપણે મિક્સ કરી લેવાના છે.
તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને આપણે આ કોફતાને ગ્રેવી સાથે બે મિનિટ માટે આપણે કૂક કરી લઈશું, જેથી આપણા palk na kofta છે તે બધી જ ગ્રેવીને એબ્ઝોર્બ કરીને આપણું આ સુપર ટેસ્ટી palk na koftaનું શાક બનીને મિત્રો રેડી થઈ જશે. તો બે જ મિનિટમાં અહીં તમે જોઈ શકો છો આપણું આ શાક છે તે એકદમ સરસ ઉકળીને રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને થોડું એવું આપણે ધાણા જીરું એડ કરીશું. અને હવે આપણે એકદમ જ સરસ રીતે આપણે આ શાકને મિક્સ કરી લેવાનું છે મિત્રો. તો તમે પણ જો એક જ જાતની પાલકની ભાજીનું શાક ખાઈને મિત્રો કંટાળી ગયા હોય ને તો એકવાર આ રીતે આ palk na koftaનું શાક જરૂરથી બનાવજો મિત્રો. જે લોકોને પાલક નહીં ભાવતી હોય ને તે પણ આ શાક માંગી માંગીને ખાશે. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ શિયાળાની ઠંડીમાં જો આવું ગરમા ગરમ આ palk na koftaનું શાક મિત્રો મળી જાય ને તો ખાવાની તો ખૂબ જ મજા પડી જાય. તો તમે આ રેડી થયેલા ગરમા ગરમ શાકને રોટલી, રોટલા, ભાખરી કે પરોઠા સાથે મિત્રો ખાશો ને તો આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય ને મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો આવી જ એકદમ નવી નવી રેસીપીઓ જોવા માટે Bharti's kitchen gujratiને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching.